ઘોઘા તાલુકાના વાળુકડ ગ્રામ પંચાયત ખાતે મહિલાઓ વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે સરપંચ દ્વારા યોગ્ય જવાબ નહીં આપતા મહિલાઓ રોષે ભરાઈ હતી. ઘોઘા તાલુકાના વાળુકડ ગ્રામ પંચાયત ખાતે અનેક મહિલાઓ વિવિધ પ્રશ્નો જેવા કે ગટર, રોડ, પીવાના પાણી તેમજ ગંદકી સાફ કરવા માટેના વિવિધ પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે સરપંચ પાસે પહોંચ્યા હતા. જ્યારે સરપંચ રાધુભાઈ ઉકાભાઈ ધામલિયા સાથે મહિલાઓને એવા જવાબ આપવામાં આવ્યા હતા કે તમે બીજે રહેવા વયા જાઓ, જેને લઈને વાળુકડ ગામની મહિલાઓ રોષે ભરાઈ હતી.
વાત તમારી હાચી, અમે કહીએ તમે એમ કરો, મોબાઈલ સામે જો.
હવે તો આ સરપંચ બન્યા એટલે ગામ મુકાવવાનું.
ના ના બરોબર, નકર તમારું હું મૂકવું અમે, નકર તમારું ગામ મૂકવાનું અમે એમ કહીએ છીએ.
ગામ મૂકવાનું કે.
તમને હું કામ તો બીજા ગામમાં નાખો, બીજા ગામમાં નાખવા નહીં દેવાનો, તમારે આ ગામનું કરો. તમારે કાલે પાણી આવશે, કોઈ નથી આપતો, કોઈ નથી આપતો. મેં કીધો, મેં કીધો ને, મેં તમને જવાબ દીધો ને. આ તો જાઓ તમે, જાઓ. હા, વાંધો નહીં, એના જવાબથી મને કોઈ તકલીફ નથી. જાઓ.
આ બસ અરજી મૂકવા
પણ તમારે બીજા ગામમાં નાખો નહીં કહેવાતો, બીજા ગામમાં નાખો નહીં કહેવાતો. અમે સિટી વાળા કહેવાય. એમાં તમ તારે હા જે થાય જાઓ. એ તો તમારે ન રહેવું હોય તમે ક્યાં કહીએ?
અનાજનું નથી કરી દેતા.
સરપંચ. હા, એમ ઈ તો એને કરી દેવું પડે ને બાથરૂમ નું કે હાલો ભાઈ, ગામ આવડું મોટું, ક્યાંક નાય એવું તો કરી દે.
આખો ગામ સુવિધા છે, ગામ સુવિધા નથી. અને નાવા ધોવા માટે કીધું કે નાવા ધોવા માટે સુવિધા કરજો, તો કે અવેડાથી કે ઢોર માટે હોય ઈ કે.
અમારે બધા
પણ નાવા ધોવા સુવિધા કરવી પડે.
ઘરનું હારું કરવું હોય તો આ સરપંચ નથી જોતા. ઘરનું હારું કરવાનું તો નહીં, ગામનું પેલા. ગામનું હારું કરવાનું તો સરપંચ એને કે આ સરપંચ ને હા, અરજી જ આપવાના છે.
નકર અમે બધા અરજી આપવા તૈયાર છે કે આ સરપંચ ન પોહાય.
આ સરપંચ અમારે ના જોઈએ એમ.
15-15 દી પાણી ભરે, સરપંચ હતા જ ને.
એક દી ના આવે તો પાણીના ફાફા પડી જાય કે બધાને થોડા મોટા ટાંકા હોય બિચારાને કઈ.
અને હો વાતની એક વાત, આ રાઘવભાઈ સભ્ય છે એમાં નહીં જોતે, એના ઘરના વહુ છે અહીંયા એમ કહી દે સરપંચ ઈ છે, અને એને જવાબ અમે આપી.
અને જવાબ હાવ આવી રીતના બૈરા માણસને દેવાનો હોય?
બાયું હારે કેમ બોલે ઈ ખબર પડે કે આમ વાતું કરવી એમ બાયું હારે.
આ બૈરા હારે મરદને કેવી રીતે વાત કરી અને શીખવું પડે.
એમની બૈરા હારે કેવી રીતના વાત કરવાની? સભ્યતા હોય કે ન હોય સભ્યતા જરીક?
અને બૈરા જો એની જાત ઉપર જઈને ઉભા રહે છે તો આ સરપંચ નહીં હાલે.
તમારી માંગણી શું છે બેન?
અમારી માંગણી ટેમે અમને પાણી આપે ને કચરો ની બધું ટેમે આવવું પડે, એ અમારી ટાઈમે પાણી આપે, ટાઈમે પાણી આપે, ટાઈમે લાઈટ આપે.
અમને સુવિધા આપે.
લાઈટ વહી જાય તો એ કેટલા ફોન કરીએ તો માંદા માણસ શું કરે?
લાઈટ વહી જાય તો આખો આખો દી લાઈટ નથી આવતી. નાના છોકરા ક્યાં બચારા જાય?
કચરા વાળા 4 દીએ, 5 દીએ, 6 દીએ આવે.
આ ગામ તો નિર્ધન્યું કહેવાય. બે દિવસ નો આવે ને
તમારું મોઢું દેખાય.
તોય તો એને.
તમારું નામ શું છે બેન?
મારું નામ હમીદા છે.
હમીદા. હા, તમારે શું પ્રશ્ન શું હતો?
અમારે બધાને એવો પ્રશ્ન છે કે 8 દીએ નળ આવે, 8 દિવસ સુધી પાણી કેમ સાચવવું? આપણા ઘરે કેટલું વાસણ હોય તો આપણે 8 દિવસ સુધી, અને એ અડધી કલાક જ આવે છે. અડધી કલાકમાં અડધા ઠેકાણે ફાસ આવે, અડધા ઠેકાણે તો હાવ નથી આવતો. અમારે જેવાને તો મોટર જ નથી, તો કેવી રીતના? બધાનો પ્રશ્ન છે કે પાણી જ નથી આવતું એમ.
તમારે શું પ્રશ્ન છે બેન?
મારે પાણી નથી આવતું. પાણી આવે, હા, કચરા વાળા ના આવે, પાણી વાળા ના આવે. પાણી ટાઈમે દેવું જોઈએ. કા બાર ગામ ગયા હોય કા ઘરે ના હોય તારે પાણી આપશે. તારે પાણી વગર ના રહે પછી અઠવાડિયે અઠવાડિયે પાણી આપે.
ટાઈમ ટેબલ
ટાઈમ ટેબલ વગરનું પાણી આપે.
તમે પંચાયતમાં રજૂઆત કરવા ગયા તો તમને શું કીધું હતું?
એને એમ કીધું કે તમારે થાય ઈ કરી લેજો, નહીં
કોણે એવું કોણે કીધું તમને?
પંચાયતમાં રજૂઆત નહીં, સાંભળો.
રાઘવભાઈ.
પંચાયતમાં પાણીનું
નામ શું છે?
રાઘવભાઈ.
એ શું છે અત્યારે?
સરપંચ છે.
સભ્ય છે.
સભ્યમાં છે.
સરપંચ કોણ છે?
સરપંચ એમના વહુ છે, છોકરાનો વહુ.
છોકરાનું વહુ છે.
તો એ તો આવતા જ નથી. બોલાવીએ ને ગમે એટલા બોલાવીએ, ફરિયાદ કરીએ તો એ તો હજી આવતા જ નથી પંચાયતમાં.
કોણ સરપંચ છે અહીંયા?
એમ કીધું જ્યાં પાણી આવતું ત્યાં રહેવા જાઓ. એટલે ભાડે ભરી દઈશું તો ગામ મૂકીને વ્યા જાય.
ઈ કે જ્યાં પાણી આવતું હોય ને ત્યાં રહેવા વયા જાઓ કે.
આ ખાધું એને છે.
આવું કોને કીધું ગામ મૂકીને?
સભ્યએ કીધું, રાઘવભાઈ સભ્યએ એમ કીધું.
રાઘવભાઈ
અને ગામના
ભાઈને એમ કીધું કે જ્યાં પાણી આવતું ત્યાં રહેવા વયા જાઓ, ભાડું રાઘવભાઈ ભરી દેશે.
અમારે જૂના પાછા BHAVNAGAR રહેવા જવું, ભાડું ભરી દે તો.
BHAVNAGAR રહેવા જાશી. એને એમ કીધું કે ભાઈ ગામડા જ્યાં ગામડામાં પાણી આવતું હોય તો અવડા મોટા વાળુકડમાં ન આવે પાણી, તો કે જ્યાં પાણી આવતું હોય ને ત્યાં રહેવા વયા જાઓ. તો હું બધા ઘર બાર લઈને બધું ત્યાં રહેવા વયું જવાનું હોય?
અને લાઇટ નું કીધું સિરિયસ સિરિયસ લાઇટ નખાવો તો કે લાઇટ બિલ ભરો 10 વર્ષ તો ઈ કે ભરીએ. આ કે સરકારની જવાબદારી છે.
અમારે બધા આગળ ઘર વેરો, પાણી વેરો બધી પોસ્યું છે.
વાળુકડમાં કેમ સુવિધા ન થાય? વાળુકડ મોટા મોટું છે, બધા જૂના પાદા નાનું ગામ છે, ના સુવિધા થાય છે તો વાળુકડમાં કેમ નથી થતી? પાણી વગરના માણસ હેરાન કેટલા થાય, બાળ બચ્ચા ક્યાં
અમારે મયત ઘરે આવેલું નંબર બહાર પાણી ભરવા જવું પડે છે. આવી સુવિધા કોઈ ન કરવી પડે હંધી કઈ.
ઘરે નાવું પડે.